નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે અઢારસો અને ઊંચો ભાવ છે બે હજાર નવસો બાર. ઈસબગુલ જે છે ચોવીસોથી સત્યાવીસો પચીસ, તલ સફેદ જે છે ત્રેવીસોથી ચોવીસો બાવન. અને હવે આગળ છે જીરું જે છે તેતાલીસો સાહીઠથી બાવનસો છ્યાસી, વરિયાળી જેનો નીચો ભાવ છે આઠસો એકાણું અને ઊંચો ભાવ છે પાંત્રીસો ત્રીસ, રાયડો જે છે એક હજાર આઠથી એક હજાર પચાસ. અને હવે છેલ્લે છે સુવા જે છે ચૌદસો પિસ્તાલીસથી સત્તરસો એંસી. તો આ હતા આજના બજાર ભાવ.